તો જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે ગામડાનું દેશી ભોજન, એટલા તાંદળજાની કઢી અને બાજરીનો રોટલો. અને હું જો તો મેઠો લેબડો લેવા, અને આપણા ભાઈઓ બધા તો લોકેશન ઉપર જતા રહ્યા, એ બધું કામકાજ ચાલુ થઈ ગયું હોય. એટલે આપણે હવે લેબડો લઈને જઈએ ને તરત કઢી બનાવી અને બાજરીનો રોટલો અને એ ખુલ્લી હવામાં બાજરીનો રોટલો અને કઢી ખાવાની મજા આવશે ને જોડે છાશ બાસ હોય ને મજા આવી જાય. હડો આપણા જોડે એક.
નવો નવો નાટક ઉપલાવો.
તો નવો નવો સી લ્યા.
આ હની કડી પાહી કરી.
તાંદળજાની
હે જુ. આમાં બે થોડા.
આવું લાય.
લાયો મેઠો લેબડો લાયો.
સારું કહેવાય લ્યો.
ચાલ
શું લાયા?
ઘેરથી
ચા લેબડો હતો જ ખરી.
એ નાખી દો.
ચાલ દાન લે યાર, એ તો સ્વાદ આવી જાય.
સારું, તમે હું દીકો આ વઢાઈ ગયું.
તો દરદો વઢાઈ ગયો, આ કોથમી વાર દીધી અને આ મરચા, લીલા મરચા એ કમ્પ્લીટ કરી આલે. આ નેન ચકડું કરી નાખશો હાવ. રાખો કે એટલું.
લાવ પેલા ગાડી દો, હું લઈ જાઉં. વડો
એક થાળી માલ દઉં.
હવે લાવજો
આમાં બધું કાઢી દેજો સાઈડમાં. બધું અલગ અલગ રાખજો.
અને થાળી બાળી ધોઈ નાખજો. હાલ તો તરત આવીને ખાવા ચાલુ કરી દઈએ આપણે.
ના કેવું પડે, એટલે મરચાં કાઢીને આલ દઉં.
હા હો, મરચાઈ કાઢીને આલી જ દો.
એમને મારો કે તો ઈકન કાઢી દે.
લાવ ચાલશે, હટજો. લાવ આવી હું આમાં મિલ દઉં. બધું જ થઈ ગયું.
લા રમતુજી, પણ લાવો હોય તો તેલે ગરમ થઈ ગયું હોય. બે તો
હા લાયો તાન તો આદર દો તાન.
લઈને આ બધું તો હળગતું નહીં હોય.
નાખો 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 ફટોફટ ફટો, ભૂખ લાગી.
હું નાખો નાખો.
આ નાખી દે જે નાખવાનું હોય.
લે હેલીજી, સમસો ભૂલી ગયા.
હા તમે એક તો સમસા જેવા છો તાન.
તો તમારે લાવવું પડે ભાઈ, યાદ કરીને હોય બધું યાદ ના રહેતા.
લ્યો
લાય
શું કરો,
કરો દેતા કરો.
ચાલુ હોય ચાલુ હોય, તમે ખાલી નહીં અડાબુ આવે કશું.
લડબ ઉપર લે જીરું, લીલા મરચા, સમસો લો, સમસો હાથમાં. હેલેજી, હા મિક્સ કર દો. હડો આ કોદર દો, મિક્સ કર દો. મરચું, ધાણા જીરું, હળદર, આ મેથી. તલેજી ચડી ગયું ને મસ્ત આમ ઘરની છાશ ઠંડી ઠંડી.
હા ચાલ દો.
શૈલેષજી, ખબર થઈ ગયું, પણ બે તો આગો કરો યાર અંદર આમ.
હા.
અને રોટલાનું શું કર્યું?
રોટલા તો લાયો હું.
ચોહીલા?
ત્યાંથી.
બાજરીના ઘવાના?
ઘવાના નહીં, બાજરીના.
બાજરીના લાયા ને?
હા.
બરોબર, ને કે બાહુ ઘવાનો ભાવ નહીં યાર.
ના ભાવે તો ઠૂંઠમ જોઈ તો અમારે શું લેવા ખાવા? નહીં ખાવાનું.
એટલે તમે તો નહીં ખાવાનું એટલે હું?
તાણ વળી.
નહીં ખાવાનું એટલે હું?
તો નહીં ભાવે તો શું કરું? તાર લઈ આવો ઘેર જઈને જો.
નવાઈનો લઈને આવ્યો.
તાર નવાઈનો જ લાયો હું તાર, એક તો લાવીએ તોય.
પૂછશે તો એ ડખા તમાર તો.
ચડી ગયું.
હવે મેં ખાવા ચડી ગઈ શૈલેષજી.
લેવડો તાર.
મારો આ કોથમી બાકી છે યાર.
લાવી દે. બસ.
લઈ લોડો.
લઈ લો તમે.
ગુજરામ તો ડોહા.
દાઢ દુખાય.
રૂપાળો બાજરીનો રોટલો ઝાપોટે છે.
એટલે સાઈડમાં ખાઉં કઢી.
હા, થોર વગર ચમચો લેતા આવજો પેલા.
લે તમે.
એટલે તમે બે શું કરો ખબર નહીં પડતી યાર.
આઈ જાઓ આમ બે રહ્યો બોખા જેવી.
બોઘા બોઘા બોઘાય બે બે બોઘાય.
ચાલ બે જઈ પણ ભર દઈને આઈ.
કેટલા વગાડ્યા યાર.
લે,
એક રોલો ને એક બોઘો.
ડુંગળી લાયો.
જાઓ.
સારું કર્યું.
પોદરજાની કઢી આ તો કોણ લાવ્યું શિખર આવા નાટક?
અને ખાવાની કે પીવાની?
ખાવાની એ પીવાની એ, અને મોહળી ને ખાવાય ને ડબોળી ને ખવાય રોટલો.
ચાલુ કર દઉં હું?
કર દો તે.
ચી બનાવી તમે જોવું તો ખરા.
બસ બસ.
તમને કોઈ આવતું નહીં, તાર મારે લેવા નહીં.
આ તો તમારો. લે લે, ડુંગળી બુંગળી લઈ આવ્યું હતો જોડે મુકવા.
ના, ડુંગળી નહીં જોઈતી.
મિત્રો, આ તાંદળજાની કઢી સુપર બની. દાળ દુખાય પણ બાજરીનો રોટલો એવો મેઠો લાગે ને, અને ખાવાની એકદમ મજા આવી જાય.
મિત્રો, આપણે તો આ કઢીમાં રોટલો મોહડી અને પછી ખાશીએ. પણ બની છે હારી હો. પહેલા થોડી ચાસી છે કટ કરીને, બની છે હારી એટલે આપણો રોટલો મોહડીને ખાશીએ.
તો મિત્રો, હું તમને કીધું હતું પહેલાં કે આપણા ગામડાનું દેશી ભોજન અને એકદમ ખુલ્લી હવા, ઠંડી, મસ્ત ખેતરમાં આ તાંદળજાની કઢી ને બાજરીનો રોટલો અને જોડે ડુંગળી બહુ મસ્ત, સુપર.
તાંદળજાની કઢી સુપર મસ્ત બની, પીવાની મજા આવે.